નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શાંતિકુંજ હરિદ્વાર થી જ્યોતિ કળશ યાત્રા શહેરના ફતેપુરા વિસ્તારમાં આવેલા મંગલેશ્વર ઝાંપા ખાતે આવી પહોંચી તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના પરમ પૂજ્ય શ્રીરામ શર્મા આચાર્ય પંદર વર્ષની ઉંમરે બ્રહ્મ મુહૂર્તમાં જપ કરતા હતા. તે દરમિયાન પૂજામાં પ્રગટાવેલ દીપકમાં દિવ્ય જ્યોતિનું અવતરણ થયું હતું, જેના આગામી વર્ષ બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂર્ણ થશે. સાથે ભગવતી દેવી શર્માના અવતરણને સો વર્ષ પૂર્ણ થનાર છે. સાથે જ પંડિત શ્રીરામ શર્મા આચાર્યની દીપજ્યોત સાધનાને પણ સો વર્ષ પૂર્ણ થવાના છે. ત્યારે શાંતિકુંજ હરિદ્વારથી ગત તારીખ નવમી એપ્રિલ બે હજાર ચોવીસને ચૈત્ર સુદ એકમથી શામળાજી ધામ, કે જ્યાં ગુરુદેવ પ્રથમ શક્તિ પ્રતિષ્ઠિત કર્યું હતું, તે જ્યોતિ કળશ યાત્રા શરૂ કરવામાં આવી, જેના ત્રણસો બ્યાસી દિવસ પૂર્ણ થયા છે. અને મહર્ષિ અરવિંદના શબ્દોમાં કહીએ તો આરાસુરી શક્તિઓ અને અંધકારને દૂર કરવા માટે પ્રકાશનું આગમન થઈ ચૂક્યું છે. અતિમાનસ ચેતનાનું અવતરણ થઈ ચૂક્યું છે, જેને નૈતિકતાનું અવતરણ, જ્ઞાનનું અવતરણ પણ કહી શકાય, તે થઈ ચૂક્યું છે. ત્યારે તે ઉપલક્ષમાં જ્યોતિ કળશ યાત્રા શરૂ થઈ છે અને અત્યાર સુધીમાં ગુજરાતના સત્તર જિલ્લાઓના પંચાવનસો ગામડાઓમાં આ જ્યોતિ કળશ યાત્રા ફરીને અઢારમાં વડોદરા જિલ્લાના ફતેપુરા ખાતે આવેલા મંગલેશ્વર ઝાંપા ખાતે આવી પહોંચી હતી, જ્યાં આ જ્યોતિ કળશ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગાયત્રી પરિવારના શાંતિકુંજ હરિદ્વારના રમેશચંદ્ર જોશી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આ જ્યોતિ કળશ રથયાત્રા શાંતિકુંજ હરિદ્વારથી નીકળી છે. નવ એપ્રિલ બે હજાર ચોવીસ ચૈત્ર ચૈત્ર સુદ એકમથી શામળાજી ધામ શામળિયા ધામ શામળાજી અને ગાયત્રી શક્તિપીઠ, જે પરમ પૂજ્ય ગુરુદેવે પ્રથમ શક્તિપીઠ પ્રતિષ્ઠિત કર્યું હતું, ત્યાંથી નીકળ્યો છે, જેને આજે ત્રણસો ને બ્યાસી દિવસ પૂરા થયા છે. આ જ્યોતિ કળશ રથયાત્રાનો ઉદ્દેશ મહર્ષિ અરવિંદના શબ્દોમાં કહીએ તો આ ધરતી ઉપર આસુરી શક્તિઓ અને અંધકારને દૂર કરવા માટે પ્રકાશનું અવતરણ થઈ ચૂક્યું છે, જેને અતિમાનસ ચેતનાનું અવતરણ, જ્ઞાનનું અવતરણ, નૈતિકતાનું અવતરણ તરીકે ઓળખવામાં આવે છે. જે સત્તર જિલ્લાઓ, ગુજરાતના સત્તર જિલ્લાઓ અને પાંચ હજાર પાંચસો કરતાં પણ વધારે ગામોમાં ફરતો ફરતો અઢારમો જિલ્લો વડોદરા જિલ્લો અને એ આજે ફતેપુરા વિસ્તારના મંગલેશ્વર ઝાંપા વિસ્તારમાં સૌ ભાઈઓ બહેનોની વચ્ચે એમના સુખ સૌભાગ્યને જગાડવા માટે આ જ્યોતિ કળશ રથયાત્રા આવી છે, જેને બે હજાર છવ્વીસમાં સો વર્ષ પૂરા થાય છે. એ નિમિત્તે
મંગલેશ્વર સૌભાગ્ય છે કે અમારા ગુરુજી એવા શ્રી નરસિંહભાઈ પરમારના માર્ગદર્શન હેઠળ મંગલેશ્વરમાં જ્યોતિ કળશ યાત્રા આવી, એ અમારું સૌભાગ્ય છે અને અમે નસીબદાર છીએ કે આ યાત્રાનો અમને લાભ મળ્યો. આ હરિદ્વારથી રથ આવેલ છે.
લગભગ પાંચસોથી ઉપર માણસો જોડાયેલા છે.
શું છે તમારો મેસેજ, શું છે આનો?
આ એક શાંતિકુંજથી એક મેસેજ છે કે સો વર્ષ પૂરા થાય છે કળશ યાત્રાના અને શાંતિ સુખમય નીવડે એ મારફતે આ કળશ યાત્રા આવેલી.
સ્વાગત કરવામાં આવ્યું અહીંયા, સ્વાગત કરવામાં આવ્યું.
હા, અહીંયા સ્વાગત કરવાનું મંગલેશ્વર ઝાપા.
શું નામ છે આપનું?
મારું નામ જયેશભાઈ સોલંકી.